અમદાવાદના કેટલાક વિસ્તારો હજુ પણ પાણીમાં ગરકાવ છે. વૈષ્ણોદેવીના રહેણાંક વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે.
અમદાવાદ શહેરમાં ચાર દિવસ વીત્યા, ધોધમાર વરસાદ તો બંધ થયો, પરંતુ તેના તારાજીના દ્રશ્ય હજી પણ યથાવત તંત્રના પાપે જોવા મળે છે તેમ કહીએ તો કોઈ નવાઈ નથી, કારણ કે તેના બોલતા પુરાવા જ હવે આ વૈષ્ણોદેવી પાસેનો જે રોડ આવેલો છે ત્યાં પણ સર્વિસ રોડ ઉપર હજી પણ વરસાદી પાણી ઘૂંટણસમા ભરાયેલા યથાવત જોવા મળી રહ્યા છે. વાહન ચાલકો પણ એ જ રીતે પરેશાન થતા નજરે પડી રહ્યા છે. દર ચોમાસે આ પ્રકારની સ્થિતિનો સામનો કરવો પડે છે, જ્યારે ચાર દિવસ પહેલાં પડેલા ધોધમાર વરસાદના પગલે હજી પણ વરસાદી પાણીનો નિકાલ થયો નથી અને વાહન ચાલકો આ ઘૂંટણસમા પાણીમાં, રાહદારીઓ હોય કે વાહન ચાલકો હોય, પરેશાન થતા નજરે પડી રહ્યા છે. નોકરિયાત વર્ગ હોય કે પછી અહીંયા રહેતા સ્થાનિકો હોય, અહીંયા જે સ્કૂલ બસ પણ અહીંયા પાણીમાં પસાર છે તે જીવના જોખમે થઈ રહી છે. એક તરફનો આખે આખો માર્ગ પણ ગમે ત્યારે બેસી જાય તેવી પણ સંભાવનાઓ રહેલી છે. ત્યારે વૈષ્ણોદેવી સર્કલ પાસેનો જે અંડરપાસ પાસેનો જે રોડ છે તે પણ સાવચેતીના ભાગરૂપે બંધ કરવામાં આવ્યો છે. જોકે સર્વિસ રોડ ઉપર પાણી ભરાવાના કારણે લોકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. કેમેરામેન કુંતલ મહેતા સાથે દિવ્યા ચૌહાણ, Sandesh News, અમદાવાદ.